કેમ છો મિત્રો, મજામાં ને? મારી યુટ્યુબ અને આની યુટ્યુબ, બધાની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, બાપા સીતારામ. તો આજે અમે એક એવી જગ્યાએ જવાના છે એ તમને લાસ્ટમાં બતાવશું. તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જો મજા આવે ને તો શેર પણ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો મિત્રો, તમને એવી જગ્યા બતાવવાની છે જે આમે હું પહેલી વખત જઈ રહ્યો છે, આ બીજી વખત જઈ રહ્યો છે. તમને એવી જગ્યા બતાવી દેવાની છે.
આ ભાઈ વરસાદ આવે એની માટે ઠેલાનું ઓલું કવર લીધું.
એટલે એ કઈ કામનું ન હોય.
ત્યાં કવર તો જો એક બાજુ ખુલ્લું રહે ને એક બાજુ ભાઈ ના કેવું કવર લીધું સજ્જે નાખ્યા અને પતા તો ફેલમાં ગયા આના. આવા ને આવા ખેલ કરતો હોય અને આને કોણ હારે લઈ જાય આમાં? જોવો તો ભાઈ, તું રહેવા દે, તાર ક્યાંય આવું નથી, તું રહેવા દે ભાઈ, રહેવા દે.
હાલો હાલો, પહેલી વખત જાવ છો, સેફટી રાખવી પડે ને મિત્રો. કપડા પલ્લે કપડા પલ્લી ગયા હોય તો હું ભીના કપડા જાઉં?
સેફટી ની ક્યાં કરીશું આમ જો તો ભાઈ, એને આટલું રેનકોટ લીધા છે. ગાડી વાળા ઉતાવળ કરે એટલે ભાગી જાય. એ તો ઠેલાને પહેરાવતા પહેરાવી દીધું. વાહિનલી ગાડી હતી ને એને બાકી હતું.
એ ભલે લપડી ગયો હો, દઉં જો
જો થાય એને ઠેલામાં બાકી હતું છે ચડાવવાનું, એટલે અમે તો અમારું ચડાવી દીધું હતું ગા ભાઈ.
છે થોડા
હજી તું નાખી દે, આ તું કહું તો કઈ કામનું છે નહીં.
ના ના, કિન્ના શરીર તાક સેફટી થોડીક પડે.
હા ભાઈ, કે તમે વિડીયો ઉતારવાનું બંધ કરો, ગાડી આનો ધ્યાન રાખો એની. હા ઓલા થાય. હા ઓલું ઠેલી લઈને આવ્યા, આખી ગોચેલી ઠેલી લઈને આવ્યા. જો આખા ઠેલામાં નાખી દો.
મીશો માંથી મંગાવી દે.
મીચો માંથી મીચો માંથી ઠેલાને કવર મગાવ્યું ભાઈ.
આવું આવ્યું.
મીચો વાળા ઉપરથી તો આવું થાય છે. કસ્ટમર કેર હારે વાત કરી તોય નો મેળ આવ્યો આ ભાઈ. વાતાવરણ ફૂલ જામી ગયેલું છે વરસાદનું. વરસાદ આવે તો રેનકોટ પહેરી નાખ. હા ભાઈ,
હા હો,
હા વરસાદ કેવો હતો ને રેનકોટ પહેરી લીધો હો, સાડી ચારસો વાળો.
એલિયન જેકા લાગી હતી.
હા તો
જો એલિયન જેકા લાગી.
આમ તો કેવો લાગે આમ તો. હા હા હું જોતો ભાઈ. હા બધા આવું શું છે વરસાદનું. જાય આગળ મંદિર છે, કેનું કે મંદિર છે ભાઈ?
આ તો જો
હે મંદિર કેનું છે?
લે ને ભાઈ, બાપા ખાઈ લે ને ભાઈ લે.
તો આપણે પૂજી ગયા પરબધામ, સત દેવીદાસ અમર દેવતા. જોઈ લો, એક અહીંયા છે. રસ્તામાં રેનકોટની જરૂર પડી હતી એટલે રેનકોટ પહેર્યા હતા. વરસાદ આવી ગયો, કાઢી નાખ્યા અને હકીને ટ્રેક્ટરમાં નાખી દીધું. આપણે અંદર જવાનું છે.
મિત્રો જુનાગઢ તો કાનના પહોંચી ગયા, પણ હવે પહોંચી ગયા છે દામોદર કુંડ.
નરસિંહ મહેતાની મૂર્તિ દેખાય છે.
હાલો આપ તમે પણ જોઈ લો.
તો મિત્રો, અમે રાત તળપદા કોળી સમાજની વાડીમાં રહ્યા છીએ. જો આ રૂમ છે, ડબલનો બેડ છે, અમે સંડાસ બાથરૂમ છે. રહેવાની અને ખાવા પીવાની સુવિધા એકદમ સરસ છે. તમે ક્યારેક આવો જુનાગઢ તો તળપદા કોળી સમાજની વાડીમાં રહેવા આવજો મિત્રો. રહેવાની અને ખાવાની સુવિધા એક નંબર છે. તો મળીએ સવારમાં વહેલા. જય ગિરનાર. તો મિત્રો, આપણે પૂજ્યા છીએ ગિરનાર ડુંગરે. આપણે હવે ઘડી ઘડી ચડવાના ચાલુ કરવાના. જો અહીંયા પ્લાસ્ટિકની બેન છે એટલે અંદર નથી લઈ જવા દેતા, એટલે અમે બિસ્કીટ કોથળીઓમાં નાખ્યું છે. જો તો આપણે ઘડી ઘડીને ચડવાનો છે ગિરનાર ડુંગરે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
મિત્રો, અમે ગિરનાર ચડવા લાગ્યા છે. હા, જો એ તો ઠાકી હતા ગયા જો.
મિત્રો, આજે હજાર દાદરા ચડ્યા છે ગિરનારના, કે આ ભાઈ થાકી ગયા. કેમ લાગશે?
સડી જાય હો, સડી જાય.
હા, અંદર હારો વાયરસ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો, અધવચ્ચે પૂગ્યા છે. તમે નજારો જુઓ, ધુમ્મસ. આ ઉપર આવું છે, અંદર હારો વાયરસ છે. ઓ આગળ જાય.
તો મિત્રો, અહીંયા ઉજી તો સડાણું છે, હવે ફૂલ થાકી ગયા હો. જો ફૂલ બાકા જીકી. આ બધાને મોઢા તો મોઢા.
જય ગિરનારી.
હા ભાઈ, તો ચાલો હવે આગળ થોડા.
ગિરનારની ઉપરથી નીચેનો સીન જુઓ. અધવચ્ચે પૂજા છે, હજી અધૂરું છે.
મોટો ખાડો છે, નેનો જ છે, લગે તો ફેંકી દે.
દેરાસર પૂજ્યા છે. હજી અહીંથી અંબાજી આઘું છે તો બે હજાર. હા, એ કેવું ભાઈ. અંબાજી પૂગવા આવ્યા છે. ટ્રાફિક થઈ ગયું છે રસ્તામાં. હા, અહીંયા પૂગી ગયા છે અંબાજી લગી. તો હાય મળી, કેમ છો?
લાકડી લઈ લેજો આવો એટલે. લાકડી વગર કાંઈ કામનું છે નહીં.
ફાઇનલી પૂગી ગયા અંબાજી. લો, આ અંબાજી છે. આવે છે એક પછી એક. એક જો અહીંયા આવ્યું, હજી આવે છે.
ગયા છીએ ફાઇનલી. હજી આગળ જવાનું છે.